મિત્રો, તો આ અત્યારે ધુમ્મસ થઈ ગયું છે આપણે. અહીં તમે ગાયું સારવા ન ગયા, મોડું થઈ ગયું એટલે. એ પાછો જો કેમ લાકડી ફેરવી આમ તો વાય વાય વાહ ગોવાળે વાહ. કોણ છે આ ખબર નહીં, કોને વાત કરે છે, કોઈ ખાસ લાગે છે એનું ફેર બેન છે. કેટલી કલાકથી વાત કરે? ચાર પાંચ કલાક ચાર પાંચ કલાકથી. ઓ નાસ્તો કરવા જઈ છે, ખાલી બાનું છે. આ જોઈ છે બોડી, બોડી છે પણ કાસા બોર છે તો પાકા નથી. ક્યાં ભાઈ ક્યાં ક્યાં ગેલા ગેલા છે બોર?
બહુ ગયા.
બહુ
જોરદાર મસ્ત.
દોસ્તો, જય માતાજી, જય હિન્દ, જય શ્રી રામ. તો સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલ, મારું નામ છે કે રાઠોડ. તો અત્યારે તો હું આ ગલ્લા છું અને તો મસ્ત આમ તો ધુમ્મસ થઈ ગયું છે આપણે અત્યારે તો. જો મિત્રો, તો આ અત્યારે ધુમ્મસ થઈ ગયું છે આપણે. અહીં તમને દુકાનમાંથી દેખાડું છું અત્યારે. ને ઠંડીનો વાતાવરણ બહુ મસ્ત ગજબનો ઠંડી છે, બહુ એટલે બહુ ઠંડી પડવા માંડી છે ઠંડી છે. અને અત્યારે ધુમ્મસ એક બાજુ ચારે બાજુ ધુમ્મસ થઈ ગયું છે. અને એટલે હું અંદર આવ્યો દુકાને, તો આપણો ભઠ્ઠો ચાલુ હતો અહીં દુકાને. અહીં ભઠ્ઠો ચાલુ હતો, ભઠ્ઠો તાપતો હતો પણ ધપ ધપ ભઠ્ઠામાં બટન ખૂટી ગયું.
ખતમ.
તો મેં કીધું અંદર જાઉં અને બેસી જાઉં એટલે ઠંડી વાય નહીં, બહાર વાય છે બહુ એટલે બહુ ઠંડી. એટલે પછી આપણે આ કહી દઈશું બહાર બાવણું બંધ એવું લાગે તો, બાકી કરવાનું થતું નથી. અને અત્યારે તો સાફ સફાઈ કરવી છે રૂમની, તો સાફ સફાઈ કરી નાખું એટલે આપણું કામ થઈ જાય કમ્પ્લીટ અને પછી મજા આવે. હેલો દોસ્તો, અમે અત્યારે અહીં બેઠા છીએ એટલે એક નમૂના આમ જાય છે અત્યારે. જો આ જો જાય, હા જો એ કાંઈક બોલતો છે, બહુ સમજાતો નહીં હું બોલતો હોય. હા તો જા અત્યારે લેવા આવી જા, ઘરે આવી જાય થતો જ ના. તો એ કાંઈક લેવા જાય છે, એ કાંઈક ભાષણ કરતો હતો ખબર નહીં. એ એમ કહેતો હતો એ બેસી ગયા તાપણું કરવા માંડ્યા ને ઠંડી છે નહીં, પણ એમ એવું છે ઠંડી છે થોડીક ને વાતાવરણ બહુ ભયાનક છે. વાગી ગયા છે સાડા આઠ ને તોય જો સૂર્ય આપણે માથે નથી આવ્યો. જો અત્યારે તમે ઓછા દેખાય છે, વાદળા થઈ ગયા એવું લાગ્યું, વરસાદ આવશે એવું વાતાવરણ થઈ ગયું છે. એવું લાગે વરસાદ આવશે એવું વાતાવરણ થઈ ગયું છે. તો આપણે બેઠા ને ભઠ્ઠી ચાલુ છે ને એવું લાગે છે હવે આવતા સમય એટલે બે ત્રણ દિવસ પછી બહુ એટલે બહુ ઠંડી પડશે એનું એંધાણ દેખાડે છે. થોડીક શરદી થઈ ગઈ છે અને થોડોક ઉધરસ થઈ ગઈ છે તો એ બહાને એટલે અવાજ થોડોક છે ને નીકળતો નથી બહાર. શેરડા વચમાં શ્વાસ લઈ શકતો નથી એટલે છે ને થોડોક અવાજ આમ આગળ પાછળ થઈ જાય છે. તો અત્યારે બેઠા આપણે શાંતિથી, મસ્ત વાતાવરણ છે, અનુભવ કરવી છે. તો આરામ કરવી છે, બેઠા બેઠા આનંદ કરવી છે. ગાયુંનું જો કેટલી બધી ગાયું ભેગી થઈ ગઈ છે. હોતા હોતાના અમારા કાકા છે એ તો ગાયું સારા છે જો. અને કેવી ગાયું છે, બેઠા બેઠા મસ્ત નજારો જોવા મળે આપણે અત્યારે. મિત્રો, તો તમે કાકા બેઠા. કાકા કેમ ગાયું સારવા ન ગયા?
થઈ ગયો એટલે.
મોડું થઈ ગયું એટલે એમ તોય ન વહી જાય, મોડું થઈ ગયું તે
અને ભેળ નથી કાંઈ, હું મોડું જાવું વહેલો.
કેમ? એટલે કાંઈ છે નહીં ખેતર બેતરમાં કાંઈ
કપા બપા નીંદ નાખે ને ત્યાં કાપી બેઠા બેઠા.
એવું છે એમને. એમાં એવું છે તે વાડીમાં બધાને કપા ઊભો છે, કપા કાઢે એટલે પછી જે વધે હાઠ્યું એ ગાયું ખાય, થોડાક પા પા ન લઈ લેલા તે તે જે કપા કોઈને નીકળ્યો નથી એટલે ગાયું બહુ કઈ લઈ જતા નથી. ઘરે ઘરે હાસવે કાકા એમ હાસ્યો જ ને, ઘરે ઘરે હાસવા નહીં ને ગાયું.
ઘડીક એમ કાઢવી વાળા બેહાડી.
હમ તો એવાડો છે એટલે તો અહીં બિહાર જાવ થોડું થોડુંક લીલું છે તે બધું ખાય અને વાહ વાહ બપોર થાય એટલે નીંદ નાખે, હાંજે એટલે નીંદ નાખે. તો અત્યારે બેઠા અને એક સાથે કૂતરું છે અત્યારે તો આમ રખડે છે એટલે જેમ બને એમ હાઠિયું તો નીકળી એટલે કપા વયો જાય તો આપણે ગાયોને ધોળ હોય એ બધાને ખાઈ શકે, બાકી તો પછી ઘરે હોય પડી એ હા નાખે બધાને એ ખાય ને વાહ વાહ. હેલો દોસ્તો, આપણે અત્યારે ગલ્લે છીએ અને આજે પૂરો દિવસ એટલે આખો દિવસ આવું જ વાતાવરણ છે, કાંઈ તડકો નહીં, કાંઈ છાંયો જખું ને એવું છે. જો આવું જ વાતાવરણ છે. જો ધુમ્મસ, હું ધુમ્મસ તે એવું લાગે ધુમ્મસ જ છે એવું લાગે ને આપણે કાંક નદિયા કેવું એટલે નદી કિનારો હોય, દરિયો કિનારો હોય ના જઈ કેવું ઠંડો ઠંડો પવન આવતો હોય, ધુમ્મસ જેવું હોય વાતાવરણ, તડકાનું કોઈ કિરણ ન પડતું હોય એવું અહીંયા લાગે છે મને. તમે બાજુમાં એવું લાગે કાંઈક દરિયો હોય છે એવું લાગે. વાતાવરણ જોરદાર, એક નંબરનું વાતાવરણ છે. તમને દેખાડું, તમે જો જો લાગે ને આ બધું દરિયો છે આપણે એમ લાગેલી પાછળ અને બેઠો બેઠો મસ્ત ઠંડો ઠંડો પવન આવે છે અને હું બેઠો બેઠો ગેમ રમું છું ફ્રી ફાયર. તો અત્યારે તો આપણે તો બેઠા છીએ નીચે નાળે ને આ બે તો કંઈક ફોન વાત કરે છે અને આ કંઈક જો કેમ પણ આમ જો એ લાકડી ફેરાય, લાકડી લે લે ફેરાય ને એ પાઠો જો કેમ લાકડી ફેરવી પણ આમ તો વાહ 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 ગોવાળે વાહ. અને આ ફોનમાં જે વાત કરે કોના વાત કરશો? હે ભાઈ છે કોણ કે કોણ છે? હા ખબર નહીં કોને વાત કરે છે, કોઈ ખાસ લાગે છે એનું ફ્રેન્ડ બેન છે. કેટલી કલાકથી વાત કરે?
ચાર પાંચ કલાક કરે.
ચાર પાંચ કલાકથી. ઓહો, ચાર પાંચ કલાકથી વાત કરે છે, કે ખબર નહીં કોણ છે.
સાહેબ આવ્યા છે.
તો આપણે જવાનું દૂધ લેવા, તો આપણે આવી ગઈ થેલી. તો હેલો મિત્રો, હવે અમે આવી છીએ દૂધ લેવા અત્યારે. અને આ નવું બે વાત
નાસ્તો કરવા જાય છે, જો તો ખાલી બાનું છે. તો આ દૂધ લેવા જાય છે ને નાસ્તો કરવા જાય છે. અને આકાશના તરફથી નાસ્તો છે ભાઈ.
હું એક પણ નાસ્તો ન કરવો હોય ને નાસ્તો કરી લેવાનો નાસ્તો, બાકી નાસ્તો નહીં મળે.
શીકણી માયા સો તો
નોળિયો નોળિયો દેખાય એને સલામ, જેને નોળિયો દેખાડો એને સલામ, બાકી જાય તેલ લેવા.
દોડ્યો
નાસ્તો નાસ્તો કરવો હોય ને તો કરો બે, બાકી પૈસા મારી નથી, મારી
હું ક્યાં તેલ લેવા જાય ભાઈ?
પૈસા તો તારે જ દેવાના છે.
રેવા દે, ઈ રેવા તારેથી ગાડી આવી પણ રેવા દે વોટ સુપર
હા ના ના,
અમે ઉતાર રાખીએ હું આપણા નામ
નામ પર મારું નામ જ નથી આવતા હું
અરે અમારે લાવી દેવું છે એ ક્યાં અમારે નાસ્તો કરવો છે.
અમે કહી દે
તારું ઉધાર નું હાલે તો અમને ટકાવતા
આને ઓળખે છે હારી
આ તો એને ઓળખે, મને ક્યાં
હા તો
એ મારું નામ જો એમ નો હાલે ને તમે બધે
હાલત છે ને.
હાલે જ છે,
મારું નામ જો એમ નો હાલે, નો આપે તો હું આ
બધું હાલે. એટલે આપે હો તો એ વાત ન દે દાદાજી.
જોવું છે નો આપે તો ભાઈ આ બધા ખોટું બોલે.
હા, બાકી લારી મેકી રહ્યો છે હો.
હું તો ગાડી આપું. અને અમારે હા ખુશ ખબર કે રોડ બની ગયો છે નવે નવો અત્યારે જો લેવા સાહેબ જો એટલે જો કઈ વાંધો ન આવે, એક રોડો ન આવે.
પાંચ સવારી
મિત્રો પાછા બોર ખાવા આવી ગયા બીજા અમે ત્રણ ભાઈ બનો ને બોર ખાવા હમણાં લાવ્યો છે. આ જોઈ છે બોડી બોડી છે પણ કાસા બોર છે તો પાકા નથી.
અને ગળી બોડી બહુ છે,
ક્યાં ભાઈ હે કઈ બોલ ભાઈ તો મજા આવી ખાવા. તો આપણે બોર પાકી ગેમ કે છે પણ દેખાતા નથી. તો પાકા પાકા બોર લઈ લેવી અને ખાઈ લેવી. હા તો ખાવા માંડ્યો. કેવા ગેલા ગેલા છે બોર?
બહુ ગયા જોરદાર મસ્ત.
બહુ કેવા લાગ્યા?
અરે એની વાત પૂછો માં, તમારે ખાવા હોય તો અહીંયા વહી આવજો, અમારો કોન્ટેક્ટ લઈ લેજો.
હમ હમ જો આ સુનગરમાં નિશાળ આવતા બોર અહીં ખાવા આવતા છો ને પછી બીજું કઈ કરવા આવો. તો હેલો મિત્રો, બોર ખાવા તો આવ્યા પણ એમ એવું છે બોર બોર છે અને હાવ પોસા છે તે પાકા પાકા દીધા એ લીધા, બાકી કાસા કાસા લેવા દીધા. બહુ બોર છે નહીં, કારણ કે એમ એવું છે ઠંડી બહુ પડતી નથી એટલે બોર પાકતા નથી. કોને ખાલી ખાલી બોર છે હાવ હાવ એટલે હાવ ખાલી છે અને પાકતા નથી. આ બે બાતે છે ત્યાં ઝઘડો કરે છે બોર હાટું. બોર હોય તો ભાઈ બોર છે તમે ભાઈ તો હું ઝઘડો કરો.
મારી પાસે પણ આ જોતા બાંધે.
જો જો કેટલા બોર છે જો આને પે જો આને જો અમારા પાસે છે જ નહીં બોર. તો બસ આજનો વિડીયો આજ પૂરો કરી દેજો. ગમ્યો એટલે લાઈક કરો, શેર કરો, કમેન્ટ સાથે સબસ્ક્રાઈબ કરી દો.